નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અમરેલીની અંદર આ ફટ્યું. જી આ મિત્રો, વાત કરીએ તો વરસાદે ભાઈ સોતરા કાઢી નાખ્યા. સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. જી આ મિત્રો, વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર હજી ભાઈ ભારે મિત્રો વાત કરીએ તો પવન સાથે એમ કે તો વાવાઝોડા સાથે મિત્રો વરસાદની આગાહી આપી દેવામાં આવી છે. હજી 6 દિવસ ગુજરાતની અંદર જે મિત્રો સૌરાષ્ટ્ર ભાગના વિભાગો છે તેની અંદર મિત્રો વાવાઝોડા સાથે પવન સાથે મિત્રો વાત કરીએ તો વરસાદ ભૂકા બોલાવી શકે છે. અમરેલીની અંદર મિત્રો વાત કરીએ તો આજે ભાઈ આભ ફાટ્યો છે અને મિત્રો વાત કરીએ 4-5 ઇંચ વરસાદ પડી ગયો છે. શેઢાવદરથી લઈને મિત્રો ગુજરાતની અંદર અત્યારે હાહાકાર મચી ગયો છે કે કમોસમી વરસાદ હજી ભાઈ વાવાઝોડું આવવાનું છે, ત્યારે મિત્રો શું થશે? જે આ મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે 25, 26, 27 તારીખના વારે મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર વાવાઝોડું આવવાનું છે. હવે આ વાવાઝોડા પહેલાં મિત્રો વાત કરીએ તો વરસાદ અત્યારથી જ સોતરા કાઢી નાખવાનો છે. જે આ મિત્રો વાત કરીએ તો તમને બધા લોકોને હું જણાવી દઉં કે સૌરાષ્ટ્ર ભાગના વિભાગોની અત્યારે મિત્રો વાત કરીએ તો એટલો બધા વરસાદ ભૂકા બોલાવી રહ્યો છે, જેની અંદર મિત્રો વાત કરીએ તો આભ ફાટીએ એવું કહીએ તો પણ ખોટું નથી ભાઈ. હવે મિત્રો તમને લોકોને ઓલરેડી ખબર છે કે ગુજરાતની અંદર ભાઈ વાવાઝોડું આવવા જઈ રહ્યું છે. શક્તિ નામનું વાવાઝોડું આવે છે. આ વાવાઝોડા વિશે મિત્રો આપણે વાત કરીએ તો અત્યારે સમુદ્રની અંદર મિત્રો એમ કે તો વાવાઝોડું સર્જન થઈ રહ્યું છે અને આ વાવાઝોડું ખુલ્લેઆમ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર પૂરેપૂરી આવવાની શક્યતા વધી ગઈ છે. આ વાવાઝોડું મિત્રો આવે એની પહેલાં ભાઈ અત્યારે ગુજરાતની અંદર વરસાદ છે એ ભૂકા કાઢી નાખવાનો છે. સૌરાષ્ટ્ર ભાગની અંદર મિત્રો વાત કરીએ તો વરસાદ સોતરા કાઢી નાખવાનો છે. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું નથી. આજના વિડીયોમાં ત્યાં એટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને જય હિન્દ, જય ભારત.